નમસ્કાર મિત્રો, s p rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું મસાલા કઢી. તો કઢી બનાવવા માટે આપણે 1 કપ ચણાનો લોટ લેવાનો છે, થોડુંક નમક લેવાનું છે, પછી એમાં આપણે હળદર નાખશું, પછી આપણે એમાં 2 ગ્લાસ છાશ નાખશું. તમે જોઈ રહ્યા છો ખાટી છાશ, અને ખાટી છાશ હોય તો જ મસાલા કઢી બને છે. તો આપણે જોઈએ હવે એને થોડુંક આપણે બધું મિક્સ કરી લઈશું. અને આ મસાલા કઢી ખાવાની ખૂબ જ મજા આવે છે. એમાંય ચોમાસું હોય અને ગરમ ગરમ કઢી મળે તો કેટલી મજા આવે. જો આ બધું મિક્સ કરી દીધું છે. હવે આપણે એમાં થોડોક ગોળ ઉમેરશું, એટલે આપણને બહુ ખાટી ન લાગે, ખાટી મીઠી લાગે. એમાં આપણે લીમડાના પાન નાખશું થોડા અને પછી બધું મિક્સ કરી લઈશું. તો જોઈ રહ્યા છો તમે મિત્રો, આપણે બધી જ વસ્તુ મિક્સ કરી દીધી તમારી સામે. હવે એને આપણે ગેસ ઉપર પકાવશું. કઢી પકાવવી ખૂબ જરૂરી છે અને જેમ પાકશે ને એમ ખાવાની ખૂબ જ મજા આવશે. આ છે મસાલા કઢી. તો હવે એને આપણે થોડી વાર પાકવા દઈશું. એમાં થોડા લીલા મરચાં નાખશું એટલે થોડો તીખું પણ લાગે. જો મિત્રો, આપણે આ કઢીને આવી રીતે ખૂબ જ ઉકાળવાની છે અને જેમ ઉકળે ને તેમ ખાવાની ખૂબ મજા આવે. કઢીને આપણે પકાવવી પડે. તો તમે જોઈ રહ્યા છો ગેસ ઉપર આપણી કઢી ઉકળી રહી છે, ધીરે ધીરે ફીણ પણ વળવા મળ્યા છે અને કલર પણ થોડોક પકડાવા મળ્યો છે. કઢીનો જે કલર હોય ને એ કલર પણ પકડાવા મળ્યો છે. તો મિત્રો, તમે જોઈ તો રહ્યા છો અને આપણી કઢીનો કલર ચેન્જ થઈ રહ્યો છે. અને જો s p rasoiમાં તમે નવા હો તો આ s p rasoi નામની ચેનલ છે અમારી, તો એને જો તમને કઢી પસંદ આવે અમારી બનાવેલી, તો s p rasoiને સબસ્ક્રાઈબર કરજો, બેલ આઇકન દબાવજો, શેર કરજો, કોમેન્ટ કરજો કે આ કઢી તમને કેવી લાગી. ખાટી ખાટી મીઠી કઢી બનાવી છે આપણે, તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. જો તમે જોઈ રહ્યા છો અને કેટલી સરસ મજાની ઉકળી રહી છે, ફીણ પણ વળવા મળ્યા છે. તો જરૂરથી સબસ્ક્રાઈબર કરજો અમારી ચેનલને અને બેલ આઇકન પણ દબાવજો, તાકે અમને તમારો સપોર્ટ મળે અને અમે કંઈક આવી આગળ આગળ નવી નવી રેસીપી બનાવતા રહીએ.
તો કઢી પાકી ગઈ છે, હવે એને આપણે નીચે ઉતારી લઈશું. એનો આપણે વઘાર કરવાનો છે. તો તમે જોઈ રહ્યા છો, મસ્ત કઢી બની ગઈ છે. મસાલા કઢી એકવાર તમે પણ બનાવજો, ખાવાની ખૂબ મજા આવશે. હવે આપણે એનો વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે અમે અહીંયા એક ગેસ ઉપર કઢાઈ ચડાવી દીધી છે. એમાં આપણે નાખશું તેલ. તો તેલને આપણે થોડી વાર ગરમ થવા દઈશું. પછી એમાં આપણે તમામ પ્રકારનો વઘાર નાખશું, જેમ કે આપણે એમાં નાખશું રાઈ. તમે જોઈ રહ્યા છો, રાઈ પણ આપણે આવી ગઈ છે. તો હવે એમાં આપણે નાખશું થોડું જીરું. આપણે જીરું નાખ્યા પછી એમાં આપણે નાખશું હિંગ. એમાં નાખશું આપણે લવિંગ અને તજનો ટુકડો, એટલે વઘાર આપણો ખૂબ સરસ બને, ટેસ્ટ લાગે. એમાં લસણ પણ આપણે નાખશું. લસણ હોય તો ખૂબ ખાવાની મજા આવે છે. એમાં આપણે મેથી દાણા પણ નાખશું. મેથી દાણા તો બહુ જ સારા છે. કઢીમાં મેથી દાણા ન હોય ને તો મજા ન આવે. હવે એમાં આપણે થોડું મરચું નાખશું, કાશ્મીરી મરચું. જો તમે જોઈ રહ્યા છો ને, સરસ મજાનો આપણે કઢીનો વઘાર થશે હમણાં અને ખૂબ ખાવાની પણ મજા આવશે એવી કઢી આપણી બની રહી છે. તો જો હવે એમાં આપણે કઢી ઉમેરી દઈશું. આ કઢી ખાતા રહી જાઓ તેવી બનવાની છે. મને તો બહુ જ મજા આવશે આ કઢી ખાવાની. તમે પણ આવી બનાવજો, તમને પણ મજા આવશે ખાવાની. જો આ આપણી કઢી છે, ખૂબ જ સરસ મસાલા કઢી કહેવામાં આવે છે અને ખૂબ ખાવાની મજા આવશે. એમાં આપણે થોડી કોથમરી અને લીમડો પણ નાખશું. તો આપણે આમાં થોડા લીલા ધાણા પણ નાખ્યા છે, એટલે એનો ટેસ્ટ પણ સારો આવશે. અને હવે આપણે કઢી ખૂબ જ સરસ રીતે પાકી ગઈ છે. તો હવે એને થોડી વાર આપણે ઉકળવા દઈશું. ફૂલ ગરમ થઈ જાય એટલે ખાવાની ખૂબ મજા આવશે. તમે જોઈ રહ્યા છો, આપણી કઢી થોડી ઘાટી પણ થઈ ગઈ છે. તો આવી કઢી ખાવાની ખૂબ મજા આવે. જો તમને મારી કઢી બનાવવાની રેસીપી પસંદ હોય તો એસપી રસોઈને સબસ્ક્રાઈબર કરજો, બેલ આઇકન દબાવજો, કોમેન્ટ કરજો કે આપણી રેસીપી તમને કેવી લાગી. તો જય સ્વામિનારાયણ, જય માતાજી મિત્રો. ફરી મળશું નવા વિડીયામાં.
તો આપણે કઢીને સર્વ કરશું અને તમે જોઈ રહ્યા છો કઢી, રોટલા અને તાંજળિયાની ભાજી ખૂબ જ ખાવાની મજા આવશે. મને તો ખૂબ જ પસંદ છે, એટલે આવી વસ્તુ, પૌષ્ટિક વસ્તુ ખાવાની ખૂબ મજા આવે છે. જોઈ રહ્યા છો ને તમે મિત્રો કે બાજરાનો રોટલો, કઢી અને તાંજળિયાની ભાજી આપણે એને સર્વ કરી દીધું છે. તો જય સ્વામિનારાયણ, જય માતાજી.